શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૫નો ચોથો શ્લોક સમજીશું. સાંખ્યયોગો પૃથક બાલાઃ પ્રવદંતિ ન પંડિતા એકમપ્યાસ્થિતઃ સમ્યગુભયો વર્ધિતે ફલમ. અજ્ઞાની મનુષ્ય જ ભક્તિમય સેવા કર્મયોગને ભૌતિક જગતના પૃથક્કરણાત્મક અભ્યાસ સાંખ્યથી ભિન્ન કહે છે. જેઓ વાસ્તવમાં જ્ઞાની છે તેઓ કહે છે કે મનુષ્યો આમાંથી કોઈ એક માર્ગનું સારી રીતે અનુસરણ કરે છે તે બંને ફળનું પ્રાપ્ત થાય છે. ભૌતિક જગતના પૃથક્કરણાત્મક અભ્યાસ સાંખ્યનો ઉદ્દેશ સમગ્ર ભૌતિક અસ્તિત્વના આત્માને શોધવાનો છે. આ ભૌતિક જગતના આત્મા વિષ્ણુ તથા પરમાત્મા છે. ભગવાનની ભક્તિમય સેવાનો અર્થ છે પરમાત્માની સેવા. એક પ્રક્રિયાથી વૃક્ષના મૂળને જાણવાનો પ્રયત્ન થાય છે અને બીજી પ્રક્રિયાથી મૂળને પાણી સિંચવામાં આવે છે. સાંખ્ય દર્શનનો સાચો અભ્યાસી ભૌતિક જગતના મૂળ વિષ્ણુને જાણી લે છે અને પછી પૂર્ણ જ્ઞાનયુક્ત થઈને ભગવાનની સેવામાં સ્વયં પરોવાઈ જાય છે. તેથી તત્વતઃ બંનેમાં કોઈ તફાવત નથી, કારણ કે બંનેનો ઉદ્દેશ વિષ્ણુને પ્રાપ્તિ છે. જે લોકો અંતિમ ઉદ્દેશને જાણતા નથી તેઓ જ કહે છે કે સાંખ્ય તથા કર્મયોગનો હેતુ એક સમાન નથી, પરંતુ વિદ્વાન મનુષ્ય જાણે છે કે આ બંને પ્રક્રિયાઓનો ઉદ્દેશ તો એક જ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.